પાલનપુરમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ગણેશપુરાનો આંબાવાડી વિસ્તાર બેટમાં ફેરવાયો. લોકોના ઘરમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી. પાલનપુરના ગઠામણ પાટિયા વિસ્તાર બેટમાં ફેરવાયો. હાઈવે પર ઢીચણસમા પાણી ભરાયેલા છે. Palanpur અમદાવાદ હાઈવે પર પાણી ભરાયેલા છે. સ્કૂલ જવાના માર્ગે પાણી ભરાતા સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં ગત મોડી રાત્રે બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને આ વરસાદે પાલનપુરના નીચાણવાળા વિસ્તારો છે તેને બેટમાં ફેરવી દીધા છે. અત્યારે હું ગઠામણ પાટિયા વિસ્તારમાં ઊભો છું અને ગઠામણ પાટિયા વિસ્તારના હાઈવેના દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પાલનપુરથી અમદાવાદને જોડતો જે હાઈવે માર્ગ છે તે માર્ગ અત્યારે બેટમાં ફેરવાયો છે. આ હાઈવે પર ઢીંચણસમા પાણી ભરાયા છે. મહત્વની વાત છે કે હજુ તો ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો અને આ વરસાદે હાઈવેની આ પરિસ્થિતિ કરી છે. આ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે આપણી સાથે એક વાહન ચાલક છે, શું કહો છો, આ પાણી ભરાય છે, કેવી પરિસ્થિતિ છે અને કેવી મુશ્કેલીઓ પડી રહી છે?
હું રહું છું લક્ષ્મીપુરામાં અને સવારે પાંચ વાગે એસઓએસ સ્કૂલમાંથી મેસેજ આવ્યો કે સ્કૂલમાં આજે રજા છે, તો હું બાઇક લઈને અહીંયા ગઠામણ પાટી જોયા, શેના પરિસ્થિતિના કારણે અહીંયા સ્કૂલમાં રજા મૂકવામાં આવે છે. પણ પરિસ્થિતિ જોયા પછી ખબર પડે છે કે અહીંયા તો ગાડી ચલાવવી પણ મુશ્કેલ છે.
અત્યારે જે પ્રકારે હાઈવેની પરિસ્થિતિ સર્જાય છે, આ માત્ર આજની પરિસ્થિતિ નથી, ગમે ત્યારે સામાન્ય વરસાદ આવે અને હાઈવેની આ પરિસ્થિતિ થતી હોય છે અને તેને જ કારણે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે તે ભભૂકેલો જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે અત્યારે તો જે પ્રકારે ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને પાલનપુરના નીચાણવાળા વિસ્તારોની હાલત છે તે ખૂબ જ કફોડી કરી આ વરસાદે મૂકી દીધી છે.